યુપીમાં ફરી એકવાર ટ્રેનને પાટા પરથી ઉતારવાના કાવતરાનો મામલો સામે આવ્યો છે કે જેમાં કાનપુર દેહાત જિલ્લાના પ્રેમપુર રેલવે સ્ટેશન નજીક માલ સામાન ટ્રેનને ઉથલાવી દેવાના કાવતરાના ભાગરૂપે ટ્રેનની આગળ સિલિન્ડર મૂકવાનો મામલો સામે આવ્યો છે. જોકે સમય પહેલા જ ટ્રેન રોકી દેવામાં આવી હતી, જેને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટના આજે રવિવારે સવારે 6 વાગીને 9 મિનિટે બની હતી. મળતી માહિતી મુજબ, ઉત્તર મધ્ય રેલવેના પ્રયાગરાજ ડિવિઝનના પ્રેમપુર રેલવે સ્ટેશન પાસે રેલવે ટ્રેક પર એલપીજીનો નાનો સિલિન્ડર મળી આવ્યો હતો. ગુડ્સ ટ્રેન અહીંથી પસાર થવાની હતી ત્યારે પાયલોટે ગુડ્સ ટ્રેનને રોકી દીધી હતી, જેને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. જે જગ્યાએ રેલવે ટ્રેક પર ગેસ સિલિન્ડર મળ્યો તે કાનપુર દેહાત જિલ્લામાં છે. નોંધનીય છે કે કાનપુરમાં ટ્રેનને પાટા પરથી ઉતારવાના કાવતરાનો આ ત્રીજો મામલો છે. આ પહેલા એક અકસ્માતમાં ટ્રેનના 20 બોગી પાટા પરથી ઉતરી ગયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.